કેમ છો મિત્રો? મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આમળાના ફાયદા અને તેનું સેવન કેવી રીતે કરવું એ જાણીશું. આમળામાં ભરપૂર માત્રામાં પોષક તત્વો હોય છે. આમળામાં Vitamin C, antioxidant, calcium, iron, potassium જેવા પોષક તત્વો મળી આવે છે. આમળા સ્વાસ્થ્ય અને ત્વચા માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે. આમળામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોવાથી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે, શરદી, ખાંસી અને ફ્લૂ જેવા રોગોથી બચાવે છે. આમળા વાળને મજબૂત બનાવે છે. તે વાળને કાળા અને ચમકદાર બનાવે છે. આમળામાં રહેલું ફાઇબર પાચનને સુધારે છે અને કબજિયાત દૂર કરે છે. આમળા ખૂબ જ પૌષ્ટિક અને ઔષધીય ફળ છે, જે શરીર માટે ખૂબ ફાયદાકારક છે. આમળાનું સેવન ખાલી પેટે કરવાથી ખૂબ જ ફાયદાકારક હોય છે. ખાલી પેટ આમળા ખાવાથી શરીરની ઘણી સમસ્યાઓમાં રાહત મળે છે અને રોગપ્રતિકારક શક્તિ વધે છે. બ્લડ સુગર અને બ્લડ પ્રેશર પણ નિયંત્રણમાં રહે છે. આમળામાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, તેથી હાડકાં અને સ્નાયુઓ મજબૂત બને છે અને સાંધાના દુખાવામાં પણ રાહત મળે છે. આમળા ત્વચા અને વાળ માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. વાળને કાળા, જાડા અને ચમકદાર બનાવવા માટે આમળાનો ઉપયોગ ખૂબ જ ફાયદાકારક છે. આમળામાં રહેલા પોષક તત્વો આંખોની રોશની વધારવામાં મદદ કરે છે. આમળામાં રહેલો એન્ટીઓક્સિડન્ટ ત્વચાના દાગ ધબ્બાને દૂર કરીને ત્વચા ચમકીલી બનાવે છે. આમળામાં રહેલું એન્ટીઓક્સિડન્ટ હૃદયને સ્વસ્થ રાખી હાર્ટ એટેકનું જોખમ ઘટાડે છે. આમળાનું મુરબ્બો પણ બનાવી શકાય અને તેનો પાવડર બનાવીને પણ આપણે એનું સેવન કરી શકાય.